અમારે ગાય જેવી ટીમ આવી જશે ભાઈ આ તો.
તો ચલો.
इसमें जादू लटकती, जादू लटकती,
જાદુ લટકતી, જાદુ લટકતી.
ये जादू ये क्या है?
હુલા. હે હે, ક્યા હે ये? પાપડ હે.
ये છે લોક બનાવવા માટે. અને જો અમારી ટીમ છે,
આ ગાય ટીમ ભેડી ગાય થઈ જાય છે.
ગાય ટીમ ફેરી ભેગી થઈ છે. અને જો બેઠા છો બોલોજી શેઠ.
એક પેશન્ટ દોડતો દોડતો આવ્યો છો.
હા, તો બન્યા રહેજો મિત્રો. આજે લોગિંગ કરવા જવાનું છે. મસ્ત ઇલાકો છે, તો મસ્ત લોગ આવશે આપણો. ઇલાકાનું નામ કે છે બોલોજી.
વાળા ઇલાકામાં જવાનું હોય અને તમારે મારો વ્લોગ બનાવવા તો લાઈક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરજો. અને મિત્રો, આજે અમે નીકળી ગયા છીએ ના વિડીયો બનાવવા, તો મારો આખો વિડીયો જોજો તમે અને મોજ કરજો અને લાઈક, સબસ્ક્રાઇબ ને બધું કરજો.
તો ગાય, આ ગાય ટીમ, આ ગાય ટીમ પડી જ ના નીકળી.
અમારે ગાય જેવી ટીમ આવી જશે ભાઈ આ તો.
તો ચલો.
તો આજે મેહુલજી બધા તુર્કો બધા આવી ગયા છે.
ચલો.
ગાડી તો ભાઈ અરે ભાઈ અને અખિલભાઈ ગાડી ચલાવે છે. મિત્રો, મળીએ આગળ નવા વિડીયો સાથે.
અમે આગળ ખતરનાક ડેન્જર જંગલોમાં જોઈ લો ખાલી જંગલ અને આ ગેંગ સાથે આવતી. એ હે ખતરનાક ડેન્જર જંગલ. અમારી ગેંગ આવતી.
और जाती।
આપણે આવી ગયા હતા મિત્રો આપણા લોગમાં. જુઓ, જંગલોમાં ફરવા આવી ગયા છીએ અને જંગલોમાં બહુ ખતરનાક પ્રાણીઓ છે અને ઝાડવા છે. તો અમારી ગેંગ છે, તો અમે જંગલનું આજે જોવા જઈએ છીએ. જંગલમાં શું શું અમને દેખાય છે, તો ગેંગ હંગાતે અમે આવી ગયા છીએ જંગલમાં. જુઓ મિત્રો, બરાબર દેખાવા મળી છે ભાઈ. જુઓ, આ વિલાયતી કોટો જે હુહરે હુહરો સંભલમાં પેહી જાય તો સીધો બાર બાર નીકળો બાર અને આટકો ઉડી અડી જાય એવું કોમ છે ભાઈ. આ કોટાર ભાઈ આ કરો જો, જોઈ જોઈને આવજો.
ये क्या होती? ये पुष्पा का चंदन होती।
इसमें जादू लटकती, जादू लटकती,
जादू लटकती, जादू लटकती।
ये जादू का एक्टर खिला दी. ને આપણે આવી ગયા હતા ખતરનાક જંગલમાં. જો આ ગેંગ આવી રહી છે શેડી શેડી પાછળ અને બહુ ડેન્જર જંગલ છે. જુઓ, અહીંયા પણ પ્રાણીઓ હોવાની પણ સંભાવના હોઈ શકે છે. કેટલું ખતરનાક છે સુનસાન જંગલ. અને આ ગેંગ સાથે આપણે આવી ગયા છીએ.
ગાય, આ ગાય, ગાય ટીમ અહીંયા આવી છે.
ગાય ટીમ લઈને આવી ગયા છીએ આપણે. જુઓ,
હલો, ઘાસ ખાવા મંડે ગાય ટીમ.
આપણે ખતરનાક ડેન્જર જંગલમાં અને જુઓ હથિયારો લઈ લઈને આવી ગયા છે.
તો મિત્રો, જંગલમાં જાનવર છે, વાઘ, સિંહ.
લાગે ભાગ રહેતી તો હમ ડરતી.
देखो खाली.
લા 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 લા.
ये क्या है?
हे क्या है ये? पापड़ है।
कैसा पापड़ है
पापड़ है।
ये? जादू जादू का ऊंचा करके पापड़ तोड़ते हैं। जादू तोड़ दे पापड़।
अरे वाह!
ये क्या है?
हुला हुला हुला
क्या है?
ए लाइटर
આવી જતા આપણે મિત્રો, અને આપણે આદિવાસી ડાન્સ કરતા જુઓ, લોકો આપણો દેખાડો છે. જો, આદિવાસી ડાન્સ છે.
सभी सभी आदिवासी को बता दीजिए।
એ છે આપણી ગેંગ, જો જંગલમાં એન્ટ્રી લઈ લીધી છે. હા, એ આદિવાસી તાલ હે. હુલા आदिवासी ताल में आ चुके हैं.
तो हम डेंजर जंगल में आ गए और इस प्राणियों को वाघ सी वगैरह।
हाँ।
વાહ, એકદમ બ્યુટીફુલ.
જો આવી ગયા છીએ ખતરનાક જંગલોમાં. બધે બધું ચંદન વાયેલું છે મિત્રો, જોઈ શકો છો કેટલું ડેન્જર જંગલ છે. અને આ જંગલમાં પણ અમારી ગેંગ રખડે છે. જો, અને ચડી જાય છે ચંદન લેવા માટે. પુષ્પા ચડે છે.
ये जंगल मुझे लग रहा है कि भाऊ की है गाना।
ખતરનાક જંગલ.
એકલો ના પડતો ના પ્રાણીઓ ભૂત એકલો ના પડતો ના.
ગાડું તું એકલો ના પડો ના કે બધું અને હાલો આ જંગલનો પેલો વાઘ આવે તો ઉપર જતો રહો. ઓહો, એટલે હો રાખજે. હેલો હેલો ભાઈ, આગળ દીવાય આગળ હેડો રે.
હવે જાદુ પકડજો. ખાના દો, ખાના દો, ખાના દો.
આવું છો.
નો નો. અલે એ આ તો હારા બચિયા નકર પેલું ભૂત. ખાના દો, ખાના દો, આપણે બધાને ખાઈ દો. ખાઈ જરા અંબાણી અંબાણી હજીઓ ન કબ શું થાય તો કોઈ નક્કી નહીં. આ મળી ગયો.
પીના દો, પીના દો. એ પેને
એ ઊભો લે, ઊભો લે.
દોડતા ના, દોડતા ના.
દોડતા ના લે, દોડતા ના લે.
ભાઈ,
ઓય ઓય. આ હાલું પેણીએ ખાના દો ખાના દો કરતો તું ને આ બીજું એ પીના દો પીના દો કોક તો સારો આનો પોલ તો ખોલવો જ પડે. બધા એના પહાડ હેડો અને પેલું જે પેલું સોબળું નહીં નું સોબળા જેવું એ રહ્યું ને એનું ખેંચી લે.
પીના દો, પીના દો, પીના દો, પીના દો, પીના દો, પીના દો.
એ પડીનું પકડીએ આપણે જોઈએ. એ ચિયો છે લે.
એ એ ભાઈ, ભાઈ, હું એકલો નહીં ભાઈ, હું એકલો નહીં ભાઈ.
ઊભા રહો લે. તે તમે હું કયા ધંધા હું કરે છે?
હું ધંધા કરે
ધંધા હું કરે છે? પેલો ખાના ને ખાના દેતો ને એનો ઈ ઓન ટીમનો જ સાયો.
કોણ છો?
બોલે
તો આજે આપણે આ લોગ બનાવ્યો, તમે અમારો લોગ પૂરેપૂરે જોજો અને મિત્રો અમારો લોગ ગમે તો મિત્રો અમારા લોગને લાઈક કરજો, સપોર્ટ કરજો અને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અમારી ગેંગ શું કહે છે.
તો
ગાઈસ, તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરજો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો,
અને બેલ આઇકન દબાવો તો ભૂલતા જ ના, અને અમને મિત્રો સપોર્ટ તો કરતા જ રહેજો.
બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને સપોર્ટ કરતા રહેજો મિત્રો.